અહીંયા આવી આવીને મિટિંગો કરે છે અને ખોટી ખોટી વાતો. આજે દેવાતમાં મિટિંગ છે, હું લેવા તમે આવો છો અમારા છોટાઉદેપુર જિલ્લામાં? કેમ આવો છો? તારા ડેડિયાપાડામાં કામ કર ને ભાઈ. ત્યાંની જનતા તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે તારા ત્રાસથી, અને અહીંયા અમારી જનતાને ભરમાવા આવે એટલે.
આ તમે જેમને સાંભળ્યા એ પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા છે. જ્યારે એ ભાષણ આપી રહ્યા હતા જાહેર મંચ પરથી, એમણે ચૈતર વસાવાનું નામ નથી લીધું, પણ એ જે રીતના કહી રહ્યા હતા કે છપ્પનની છાતીવાળા નરેન્દ્ર મોદી સામે જે લોકો બોલે છે એ લોકોએ અહીંયા છોટાઉદેપુરના કામ પહેલાં જોવા જોઈએ. પછી કહ્યું કે ગુજરાતની જનતા અને આદિવાસીઓ એમને ક્યારેય પસંદ નહીં કરે, અને પછી સીધું જ એક લાઇનમાં એવું કહી દીધું કે અહીંયા શું કામ બોલવા આવો છો તમે, તમારે તમારા ડેડિયાપાડામાં રહો, તમારા ડેડિયાપાડામાં શું થાય છે એ જોવો, તમે છોટાઉદેપુર કેમ આવો છો? આ બોલવા પાછળનું કારણ એ પણ છે કે બે દિવસ પહેલાં જ ચૈતર વસાવા છોટાઉદેપુરમાં હતા, ત્યાં ભાષણ પણ કર્યું. ત્યાં ભાષણ દરમિયાન અનેક વસ્તુઓ ઉપર છોટાઉદેપુરના આદિવાસીઓ ઉપર વાત કરવામાં આવી અને એના પછી જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો એ સમય દરમિયાન ગીતાબેન ભાષણ આપી રહ્યા હતા અને ચૈતર વસાવાને આડે હાથ લેતા દેખાયા. છેલ્લા કેટલાય સમયથી જ પ્રધાનમંત્રી જ્યારે ડેડિયાપાડામાં આવવાના છે ત્યારે સતત ચૈતર વસાવા ચર્ચામાં છે. ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એ વાત ચર્ચામાં છે. ચૈતર વસાવા પ્રધાનમંત્રીને સવાલ પૂછે એ ચર્ચામાં છે. જ્યારે છોટા ઉદેપુર જાય છે અને જે ભાષણ આપે છે એની સામે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ ભાષણ દરમિયાન ચૈતર વસાવાને એવું કહે છે કે તમારે અહીંયા આવવાની જરૂર નથી, તમે તમારા ડેડિયાપાડામાં રહો. તો ગીતાબેન શું કહી રહ્યા છે તે સાંભળીએ પહેલા.
હવે અહીંયા આવ્યો ગુજરાતમાં અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છપ્પન ની છાતીવાળા છે, અગિયાર વર્ષથી શાસન કરે છે અને હજુ કરવાના છે. અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે ભાઈ. અહીંયા આવી આવીને મિટિંગો કરે છે અને ખોટી ખોટી વાતો. આજે દેવાતમાં મિટિંગ છે, હું લેવા તમે આવો છો અમારા છોટાઉદેપુર જિલ્લામાં? કેમ આવો છો? તારા ડેડિયાપાડામાં કામ કર ને ભાઈ. ત્યાંની જનતા તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે તારા ત્રાસથી, અને અહીંયા અમારી જનતાને ભરમાવા આવે એટલે આ આ પોસાય નહીં. હું એટલા માટે આજે કહું છું કે ઘણી બધી ગામડામાં વાતો થાય છે.
છોટાઉદેપુરમાં જ્યારે ચૈતર વસાવા હતા ત્યારે રાધિકા રાઠવા પણ એમની સાથે હતા. પ્રધાનમંત્રીને આદિવાસી વિસ્તારોમાં જે સમસ્યા છે એ વિષય પર એ ભાષણ આપી રહ્યા હતા. સંક્ષિપ્તમાં જોઈએ ચૈતર વસાવા છોટાઉદેપુરમાં હતા ત્યારે શું બોલ્યા હતા.
એક વાર જેલ કરાવશે, બે વાર જેલ કરાવશે, ત્રણ વાર જેલ કરાવશે. પણ મારા વડીલો, મારી યુવાનો, મારી બહેનો, મારા માતાઓને મારે વિનંતી છે, સરકાર એમની બહુ મોટી છે, પોલીસ એમની છે, આર્મી એમની છે, કોર્ટ કચેરી એમની છે, કલેક્ટર એમના છે, ડીડીઓ એમના છે, એસપી એમના છે. આપણે એમની સાથે લડાઈ નથી કરવાની, પણ આવનારી તાલુકા જિલ્લામાંથી ચૂંટણીમાં તમારામાંથી સારા સારા યુવાનોને, સારા સારા વડીલોને તૈયાર કરી.
આ તમારા
આમ આદિવાસી વિસ્તાર અને ત્યાં થતી રાજનીતિમાં બહુ જ બધો બદલાવ આવ્યો છે, એટલે એક પછી એક વિપક્ષ આદિવાસી વિસ્તારો ઉપર ફોકસ કરી રહ્યું છે. એક બાજુ ડેડિયાપાડા અને એ બધા જ વિસ્તારો, આસપાસના ભરૂચના વિસ્તારોમાં આમ આદમી પાર્ટી સ્ટ્રોંગ થતી દેખાય છે, ચૈતર વસાવાનું પ્રભુત્વ વધારે દેખાય છે. બીજી બાજુ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસ ખૂબ મજબૂતાઈથી એ વિસ્તારોમાં આદિવાસીઓને પોતાના તરફ લાવવા માટે અનેકવાર એવા કાર્યક્રમો આપણે જોયા છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં લોકો જોડાયા હોય, આદિવાસીઓ જોડાયા હોય. એટલે જ્યારે પ્રધાનમંત્રી ડેડિયાપાડામાં આવે છે એ પણ એક સાંકેતિક જ છે, કારણ કે હવે ધીરે ધીરે એ પોલિટિક્સ જે છે, આદિવાસી પોલિટિક્સ જે છે એ બદલાઈ રહ્યું છે. ત્યાંના લોકો એ વિપક્ષને પસંદ કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. પ્રધાનમંત્રીના આવ્યા પછી શું બદલાય છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.